પહેલાં સૂર્યોદય જોઈ લ્યો, મસ્ત. તો રામ રામ ડાયરાને, તો કેમ હો, મજામાં ને? તો આજે હવાર હવારમાં નવો ફ્રેશ વ્લોગ તમારા માટે ઘણા ટાઈમ પછી. તમે કહેતા હશો કાલે વ્લોગ તો મૂક્યો તો ખરી, એ વ્લોગમાં કંઈ નહોતું બહુ બનાવવામાં. તો આ હવાર હવારમાં તમારા માટે હજી તો હાથ સાડા ચાર તો વ્લોગ ચાલુ કરી દીધો. હવારની તડકી આવે ને આપણે અહીં અત્યારે ખેતરમાં મગ સામે. તો કાલ હું હાલતું હતું એ વ્લોગમાં કંઈ કહેવાનો ટાઈમ એ નહોતો ને કંઈ હતું નહીં, પણ હું કહું વ્લોગ કેટલા ટાઈમથી મૂક્યો નથી તો મૂકી દઉં, બાકી નકામ પાછા તમે જોવો નહીં કે આ તો નથી મૂકતો. તો અત્યારે આપણે મગમાં હે ને આપણા મગ મોર જરીક નેજ છે એટલે એમ ન કહેતા બધાયમાં હે, બાકી તો નેદાઈ ગયા. તો હાલો મગ દેખાડું અને બીજું કંઈક દેખાડવાનું એ છેલ્લે હું દેખાડવાનું છે મને નથી ખબર, સોરી.
अबे साले।
આ મગ હાલો ઓલી બાજુ જઈએ. આને કહેવાય મગ, તમે તો કોઈ દી જોયા નહીં હોય,
ઘર ભેગું થાને ભાઈ.
બાકી સીધો લીટો હે ને, કોઈ એમ ન કહેતા કે વૈશમાં ત્રાહું હે, એ તમારા આંખોમાં એવું છે, બાકી એવું સીધું જ છે.
कोई सेंस है इस बात की?
દૂધ દઈ આવીને.
કેટલો બે ચાર પાંચ કિલો નાખવાનો, પાંચ વીઘામાં નાખવાનું. પાંચ વીઘામાં ત્રીસ કિલો. એટલે પાછું હાલ હાલ બહુ આવે લઈ જાવી છે.
હમ. તો મિત્રો તો અત્યારે થઈ ગયા છે પૂરેપૂરા ચાર થઈ ગયા છે અને આપણે અત્યારે મેં અહીં ઊભા અહીં છે અને આ વાયુનો બંબો કાઢેલ પડ્યો બપોર વચારે ફૂલ તડકામાં અંદરનો મોટર કાઢી બહુ ઉપડતી નહોતી ને ડીમમાં લાઇટમાં, એટલે કાઢી નહીં તો પાછી મોકલાવી દીધી હમી કરાવવા શું થાય. અને આપણે કાંઈ ખાધા હારી.